નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાપુરા પીટીએસ પાછળના ગેટ પાસે પીસીબીની રેડ, શરાબના જથ્થા ભરેલી કાર સાથે બે શખ્સો ઝડપાયા. વડોદરા ન્યાય મંદિર રામજી મંદિર પાછળ રહેતો હાફિઝ ગબલવાલા તથા સુપર બેકરી પાસે રહેતો નઈમ બિલ્લાવાલા કારમાં શરાબનો જથ્થો ભરી લાવીને નવાપુરા પીટીએસના પાછળના ગેટ પાસે ઘનશ્યામ ખારવા નામના ઈસમને સપ્લાય કરવા માટે આવવાના છે. જે ચોક્કસ માહિતીના આધારે રેડ કરતા કારમાં શરાબના જથ્થા સાથે નઈમ ઉર્ફે ગોટુ અને ઘનશ્યામ ખારવા ઝડપાઈ ગયા હતા. ત્યારે પોલીસે હાફિઝ ઉર્ફે અપ્પુ અને વિજય નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી શરાબનો જથ્થો, કાર મળીને કુલ રૂપિયા ચાર લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.